નમસ્તે મિત્રો, હું છું Dr. jaimin patel. Ayush આયુર્વેદમાં આપણે બધા જ પ્રકારના જોઈન્ટ પેઇનની ટ્રીટમેન્ટ કરીએ છીએ. ઢીચણનો દુખાવો અને કમરનો દુખાવો એકબીજા સાથે જોડાયેલા છે. જ્યારે ઢીચણનો દુખાવો જૂનો થાય તો પછી કમરના દુખાવો પણ એની સાથે થતો હોય છે, નસ દબાઈને. એમાં આપણે લોકલ ટ્રીટમેન્ટ પણ કરીએ છીએ અને પંચકર્મની ટ્રીટમેન્ટ પણ કરીએ છીએ. પંચકર્મની ટ્રીટમેન્ટમાં આપણે પેશન્ટને દાખલ કરી મોર્નિંગ સેશનમાં, ઇવનિંગ, નાઇટમાં ત્રણેય ટાઈમની ટ્રીટમેન્ટ કરીએ છીએ. તો જનરલી 7થી 10 દિવસની અંદર એની અંદર ફાયદો થતો હોય છે. આજે આપણી સાથે અમિતાબેન છે અને દીપિકાબેન છે. અમિતાબેન, તમને શું તકલીફ હતી?
કમરનો દુખાવો અને ઢીંચણનો દુખાવો.
તમને?
મને કમરનો દુખાવો, ઢીંચણનો દુખાવો.
કમર અને ઢીચણ, બરાબર. હવે આપણે જે સવારમાં માલિશ એક બસ્તીની ટ્રીટમેન્ટ કરી, પછી સાંજે આપણે જે લોકલ ટ્રીટમેન્ટ કરી અને રાત્રે પેલી ઓઇલ બસ્તી ટ્રીટમેન્ટ કરી, બરાબર?
હા.
7 દિવસ કરી ને આપણે એડમિટ થઈને કરી.
7 દિવસ કરી, 7 દિવસ.
7 દિવસની અંદર પહેલાં દીપિકાબેન તમે કહો, તમને કમરથી જે પગમાં દુખાવો આવતો હતો એમાં કેટલા ટકા રાહત લાગી?
60-70%.
60-70%. અને ટીચરમાં દુખાવામાં?
ઢીંચણમાં એટલી જ.
એટલી 60-70% રાહત લાગે છે, બરાબર. અને તમને અમિતાબેન કેમ રહ્યું?
મને કમરમાં 70થી 80% જેટલો ફેર પડ્યો. ઢીંચણમાં 40-50% જેટલો ફેર પડ્યો.
તો હવે તમને અહીંયા 7 દિવસ રહેવામાં કઈ તકલીફ પડી?
કઈ નહીં, કશું નહીં.
જમવાનું બધું બરાબર લાગ્યું?
બરાબર.
હોસ્પિટલનો સ્ટાફ બધું બરાબર લાગ્યો?
હોસ્પિટલનો સ્ટાફ બહુ સરસ, ડૉક્ટર પણ બહુ સરસ, સ્ટાફ પણ બહુ સરસ.
ચલો, thank you. હવે.